વાપીના મોનુ યાદવે ભારતીય સ્વતંત્રતા દિવસ પર સફળતાપૂર્વક માઉન્ટ કાંગ યાત્સે-2 શિખર સર કર્યું.
ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા ચાલતા નો ડ્રગ્સ કેમ્પેઇન હેઠળ 12 પર્વતારોહકોની ટીમે 15 ઓગસ્ટની સવારે સફળતાપૂર્વક માઉન્ટ કાંગ યાત્સે-2 ના શિખર પર ચઢાણ કરીને 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીને દેશભક્તિ અને દ્રઢતાનું ઉદાહરણ પ્રદાન કર્યું હતું. તારીખ 8 ઓગસ્ટના રોજ ટીમના દરેક સભ્યનું રિપોર્ટિંગ લેહ શહેરમાં કરવામાં આવ્યું. 2 દિવસ સુધી હવામાન પરિવર્તનમાં પોતાને ઢાળીને પછી આ શિખર પર ચઢવાની શરૂઆત 10 તારીખથી થઈ હતી, જ્યારે અંતિમ ચઢાણ સ્વતંત્રતા દિવસની વહેલી સવારે શરૂ કરવામાં આવ્યું. દેશભરમાંથી આવેલા અનુભવી પર્વતારોહકોની ટીમે કઠોર વાતાવરણ અને દુર્ગમ ધરતીનો સામનો કર્યો, પરંતુ તેમના લક્ષ્યમાં સ્થિર રહ્યા. તેમની સફળતા શિખર પર વહેલી સવાર બાદ પ્રાપ્ત થઈ, જ્યાં ટીમે ગર્વભેર ભારતીય તિરંગો લહેરાવ્યો અને દેશને સલામી કરી. આ ચઢાણ માત્ર શિખર સુધી પહોંચવાની વાત નથી, પરંતુ તે સ્વતંત્રતા અને દૃઢતાના ભાવને ઉજવવાની વાત છે, જે આપણા દેશને આગવી ઓળખ આપે છે. ટીમે કહ્યું, "માઉન્ટ કાંગ યાત્સે-2ના શિખર પર હિમાલયની પૃષ્ઠભૂમિ સામે લહેરાતા તિરંગાને જોવાનું સૌભાગ્ય પ્રાપ્ત થવું એ અમારા માટે ગૌરવપૂર્ણ ક્ષણ હતી. આ સિદ્ધિ ભારતના જઝ્બાને સમર્પિત છે અને દરેકને પ્રેરણા આપે છે." પર્વતારોહકોએ ચઢાણ માટેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે સતત 2 મહિનાની દરરોજ 5થી 10 કિલોમીટર રનિંગ, શારીરિક કસરતો, પ્રાણાયામની તાલીમ લીધી હતી. ત્યારબાદ શારીરિક કસોટીના આધારે 12 લોકો પસંદગી પામ્યા. આ સમગ્ર તાલીમ ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા આપવામાં આવી હતી, જે ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ એન્ડ એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે. તેમના દ્વારા ડ્રગ્સના દુષ્પ્રભાવને નાશ કરવા માટે નિરંતર યુવાઓ સુધી ડ્રગ્સ ન પહોંચે તે માટે જાગૃતતા ફેલાવવાનું ભગીરથ કાર્ય કરવામાં આવે છે. જૂની સિદ્ધિ: 2022માં લેહ લદ્દાખમાં આઈટીબીપી ફોર્સ સાથે તિરંગો ધ્વજ ફરકાવ્યો હતો, જે પાકિસ્તાનથી માત્ર 2.2 કિલોમીટર દૂર હતો. 22મી મે 2022ના રોજ તે વાપી, વલસાડ, દમણ, સિલવાસામાંથી 17,400 ફૂટની ઊંચાઈ પર સ્થિત માઉન્ટ ફ્રેન્ડશીપ શિખર પર ચડનાર પ્રથમ વ્યક્તિ હતા. પછી હિમાચલ પ્રદેશનો સૌથી પ્રસિદ્ધ ટ્રેક 14,000 ફીટ પર સ્થિત ભૃગુ લેક ટ્રેક કરો અને પછી ડેલહાઉસી ચંબાના સૌથી ઊંચા શિખર દૈનકુંડ શિખર પર ચઢો અને ઊંચાઈ 9000 ફીટ છે. ત્યારબાદ ભારતની લાહોલ ખીણમાં 20,300 ફૂટની ઊંચાઈ પર સ્થિત માઉન્ટ યુનામ પર્વત પર સફળતાપૂર્વક ચઢવાનો બીજો રેકોર્ડ બનાવ્યો હતો, જ્યાં તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી 20 ડિગ્રી સેલ્સિયસ હોય છે.